અશ્વત્થામા દુર્જન છે, વિચાર કરવા લાગ્યા. અને પરિણામે એણે વિચાર એને એને સમાચાર મળ્યા, ઉત્તરાના ગર્ભમાં બાળક છે, બ્રહ્માસ્ત્ર ફેંક્યું છે. અને જ્યાં બ્રહ્માસ્ત્ર ફેંક્યું અને પરિણામે ઉત્તરાને ગર્ભમાં વાગ્યું, ઉત્તરાનો ગર્ભ સળગવા લાગ્યો. ઉત્તરાએ વિચાર કર્યો કે હવે આટલી મોટી પીડા કેવી કોને, પોતાના પતિની હાજરી નથી, હા, નાની દીકરી છે. ઉત્તરા જ્યારે વિધવા બન્યા ત્યારે એની ઉંમર માત્ર તેર વર્ષની છે. તેર વર્ષની બાલ્ય અવસ્થાએ તો આ દીકરી વિધવા બની ગઈ છે, પોતાના પતિની હાજરી નથી. હવે આ દર્દ કેવું કોને? પરમાત્માની યાદ આવી અને પરમાત્માને પુકાર કર્યો છે. બહુ સુંદર બોલી છે આ દીકરી, જરા ધ્યાન આપજો સાહેબ. હા, પાહી પાહી ઉત્તરા મહાયોગિન પાહી. તેર વર્ષની દીકરી ભગવાનને પ્રાર્થના કરે, પાહી, બચાવી લો નાથ. પાહી એટલે અમારા સંસ્કૃતનો અંતિમ શબ્દ છે પાહી. જ્યારે માણસ અસહાય બને, નિસહાય બને, જ્યારે જેની પાસે કોઈ સહારો ન રહે, ત્યારે સંસ્કૃતમાં જે શબ્દ બોલાય એનું નામ છે પાહી. પાહી પાહી મહાયોગી, હે મહાયોગી, પરમાત્મા કી પુકાર હૈ યે. દેવ દેવ જગતપતે નાન્યં ત્વજ ભયં પશ્ચે યત્ર મૃત્યુ પરસ્પરમ. ભગવાનને કહ્યું, ભગવાન પાહી, હે નાથ, તારા સિવાય હવે કોઈ ઉદ્ધાર નથી, તારા સિવાય અમને કોણ બચાવે? પાહી પાહી મહાયોગિન,
દેવ દેવ
હે દેવના દેવ, જગતના પતિ,
જગતપતિ.
હે ભગવાન. તેર વર્ષની દીકરી છે, હવે દીકરી ક્યારેય વિનંતી કરે? હે, આપણા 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 કચ્છીમાં તો કહીએ નિયાણી, નિયાણી, નિયાણી કહીએ ને. નિયાણી કોઈ દિવસ વિનંતી કરે બિપિનભાઈ કે ઓર્ડર કરે? હા, ઓર્ડર કરે, એ થોડી બાપને વિનંતી કરે. અહીંયા પછી પછી પુત્રાને એમ થયું કે આ તો મારા બાપ છે અને મારે એને વિનંતી વિનંતી થોડી કરવાની હોય.
એટલે પછી ભાવ ફેરવ્યો, શરણ ભાવ શરણાગતિનો જ રહ્યો. કઈ આમ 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 ભાવ શરણાગતિનો જ રહ્યો, પણ બોલ્યા શું? હે ભગવાન, મને જીવવાની ઈચ્છા નથી. તેર વર્ષની બાલ્ય અવસ્થાએ વિધવા બની ગઈ. હવે જીવીને શું કરું? અબ જી કર ક્યાં કરું, જબ દિલ હી તૂટ ગયા. શું જીવીને કરું? પણ હે નાથ, જ્યાં સુધી આ ગર્ભ પ્રસવિત, એટલે કે જ્યાં સુધી આ ગર્ભ જન્મ ન પામે ત્યાં સુધી મને જીવાડો, બસ. અને હે નાથ, આ ગર્ભને જો કંઈ થશે તો તમારા પ્રિય પાંડવો નિર્વંશ થઈ જશે, કારણ કે તમારા પાંડવોની અંતિમ નિશાની છે આ. અભિદ્રવતી મામીશ, હા, અભિદ્રવતી મામીશ મામે ગર્ભો નિપાત્યતામ. મેરા ગર્ભ સ્ત્રવીભૂત નહીં હો જા, સ્ત્રવિત નહીં હો જાના ચાહીએ. મામે ગર્ભો નિપાત્યતામ. અને જ્યાં આ પ્રાર્થના ભગવાને સાંભળી, ભગવાન દોડ્યા, અંગુષ્ઠનું રૂપ, અંગૂઠાનું રૂપ ધારણ કર્યું અને ઉત્તરાના ગર્ભમાં ગયા. અને જે બાળકની એની પર બ્રહ્માસ્ત્ર ફેંક્યું હતું અશ્વત્થામાએ, એ બાળકની રક્ષા કરી છે.